શ્રીલંકાએ રોમાંચક વન-ડેમાં ઝિમ્બાબ્વેને 2 વિકેટે હરાવ્યું છે. તો 53 રનમાં 4 વિકેટ ગુમાવ્યા બાદ ટીમે 172 રનમાં 8 વિકેટ ગુમાવી દીધી હતી. ટીમને 37 રનની જરૂર હતી. અહીં ટેલેન્ટેડ્સ નવમી વિકેટ માટે 39 રનની not out ભાગીદારી કરી અને શ્રીલંકાને જીત અપાવી હતી. શ્રીલંકા માટે તેની માત્ર બીજી મેચ રમી રહેલા જેનિથ લિયાનાગે પ્લેયર ઓફ the match રહ્યા હતા. તો તેણે 127 બોલમાં 95 રન બનાવ્યા હતા. તો બીજી વનડેમાં જીત સાથે જ શ્રીલંકાએ શ્રેણીમાં 1-0ની સરસાઈ મેળવી લીધી છે. પ્રથમ ઓડીઆઈ અનિર્ણિત રહી હતી, જ્યારે ત્રીજી ઓડીઆઈ 11 જાન્યુઆરીએ કોલંબોમાં રમાશે. તો કોલંબોના આર પ્રેમદાસા સ્ટેડિયમમાં ગતરોજ સોમવારે ઝિમ્બાબ્વે ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવાનું પસંદ કર્યું હતું, ત્યારે ટીમ 44 4 ઓવરમાં 208 રન બનાવીને ઓલ આઉટ થઈ ગઈ હતી. શ્રીલંકા તરફથી સ્પિનર મહેશ તીક્ષાનાએ 4 વિકેટ ઝડપી હતી. જેફરી વેન્ડરસે અને દુષ્મંથા ચમીરાને બે બે તો દિલશાન મદુશંકાએ એક વિકેટ લીધી હતી, જ્યારે એક બેટ્સમેન પણ રન આઉટ થયો હતો. 209 રનના લક્ષ્યાંકને ચેસ કરવા ઉતરેલી શ્રીલંકાની શરૂઆત પણ ખરાબ રહી હતી, જે બાદ શ્રીલંકાએ 49 ઓવરમાં મેચમાં વિજય હાંસલ કર્યો હતો. ઝિમ્બાબ્વે તરફથી રિચર્ડ નાગારાવાએ 5 વિકેટ લીધી હતી, તો સિકંદર રઝાને બે કે જ્યારે બ્લેસિંગ મુઝરાબાનીએ એક વિકેટ ઝડપી હતી.
Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.